મેઘાણીનગરમાં જાહેરમાં માર મારતો વિડીયો Viral થયો. 3 શખ્સોએ યુવકને જાહેરમાં માર માર્યો. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી છે, ત્યારે હત્યાની કોશિશની ફરિયાદ પણ નોંધવામાં આવી છે. 3 આરોપીઓ પૈકી એક કિશોર હોવાનું સામે આવ્યું છે. ત્યારે અમદાવાદમાં મેઘાણીનગરનો એક વિડીયો સામે આવ્યો છે. આ Viral વિડીયોમાં 3 આરોપીઓ દ્વારા એક યુવકને જાહેરમાં માર મારતા હોવાનું સામે આવી રહ્યું છે. ક્રૂરતાપૂર્વક આરોપીઓ દ્વારા માર મારવામાં આવ્યો, જેમાં એક આરોપી કિશોર હોવાનું સામે આવ્યું છે. જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાયેલા છે વધુ વિગતો સાથે. જિગ્નેશ, જે પ્રમાણે આ વિડીયો સામે આવ્યો છે, 3 આરોપીઓ દ્વારા એક યુવકને જાહેરમાં માર મારવામાં આવી રહ્યો છે, શું છે સમગ્ર ઘટના?
કિન્નરી વાત કરવામાં આવે તો વિડીયો 14 જાન્યુઆરી કે ઉત્તરાયણના દિવસનો છે અને તે સમયે એ સ્થાનિક વિસ્તારમાં એક માથાકૂટ થઈ હતી, જેમાં એક યુવક પર 3 લોકોએ હુમલો કર્યો હતો અને જેમાંથી એક સગીર છે. અન્ય બંને યુવકો વિરુદ્ધ પોલીસે 307 એટલે કે હત્યાના પ્રયાસની કલમો હેઠળ ગુનો નોંધી અને કાર્યવાહી કરી છે. જ્યારે સગીર યુવક વિરુદ્ધ સગીર વિરુદ્ધ તેના માતા પિતાને જાણ કરી અને તેને નોટિસ આપવામાં આવી છે. સાથે જ તેના વિરુદ્ધમાં કાયદાકીય પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જોકે જે હુમલો થયો હતો તે સામાન્ય બોલાચાલી બાદ થયો હતો, પરંતુ જે યુવકો છે તે નશામાં હતા અને નશાની જ હાલતમાં તેમણે જે તીક્ષ્ણ હથિયાર કહી શકાય તેવો છરો અને સાથે જે ભોગ બનનાર યુવક છે તેના ઉપર હુમલો કર્યો હતો અને જેમાં તેને શરીરે ઘણી ઈજાઓ પહોંચી હતી. પોલીસે આ અંગે હત્યાના પ્રયાસની કલમો હેઠળ ગુનો નોંધી અને ત્રણેય વિરુદ્ધ કાયદેસરના પગલાં લીધા છે અને એક સગીરને હોવાથી તેને કહી શકાય કે ચાઇલ્ડ રિમાન્ડ હોમમાં મોકલવામાં આવે છે, ત્યાં તેના વિરુદ્ધમાં કાયદેસરના પગલાં લેવામાં આવી રહ્યા છે.
જી, ધન્યવાદ જિગ્નેશ આ માહિતી બદલ.